નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના સો સો ટકા છાછા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ અમરેલી માર્કેટમાં રહ્યા. જો ખેડૂત મિત્રો નવો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. લાઇક ખૂબ ઓછી આવે છે. તો વાત કરવી જીરું પાંત્રીસો ત્રીસથી પિસ્તાળીસો પૂરા, એરંડા અગિયારસોથી અગિયારસો ને પાંસઠ, ચણા અગિયારસો એંશીથી પંદરસો ને અગિયાર, મગની જો વાત કરવી તો બારસો પંચાણુંથી પંદરસો ને પાંસઠ, તુવેર એક હજારથી બે હજાર ને પચીસ, ધાણાની જો વાત કરવી તો એક હજારથી બારસો ને પંચાવન, જુવાર ત્રણસો એકાવનથી આઠસો ને બાવન, તલ કાળા અઠ્ઠાવીસો એંશીથી પાંત્રીસો ને દસ, તલ સફેદ અઢારસોથી છવ્વીસો ને દસ, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ને છ્યાસી, ઘઉં લોકવન ચારસો પિસ્તાળીસથી પાંચસો ને પંચ્યાસી, મગફળી ઝીણી નવસો નવ્વાણુંથી એક અગિયારસો ને ચાલીસ, મગફળી મોટે એક હજાર તેતાળીસથી અગિયારસો ને પંચાણું. કપાસની જો વાત કરવામાં આવે તો નવસો બેતાળીસથી પંદરસો ને પાંસઠ. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. આપણા વીડિયો સાંજે સાડા સાત વાગ્યે ડેલી આવી જશે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો.